ચાણસ્મા પોલીસે એક પોઈન્ટ સત્તાવન લાખની ચોરીનો ભેદ ઉકેલ્યો, આંતરરાજ્યની ટોળકી પકડાઈ. પોલીસે વેશ પલટો કરી કિશોર સહિત પાંચ ઝડપ્યા, દોઢ દિવસના રિમાન્ડ ઉપર. ચાણસ્મા શહેરમાં ગત સાત જૂને ખોરસમ ગામે વિમલ ડેરીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા ઝીલીયા ગામના સેંધાજી ઠાકોર ડેરીના રૂપિયા એક પોઈન્ટ સત્તાવન લાખ જમા કરાવવા માટે ગાડીમાં ચાણસ્મા આવી રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં એક શખ્સે ગાડીમાં પંક્ચર હોવાનું કહેતા સેંધાજી નીચે ઉતર્યા, પરંતુ પંક્ચર ન હોવાથી પરત ગાડીમાં બેસતા બાજુમાં રાખેલા પૈસા ભરેલ બે થેલો ન જણાતા હતપ્રભ બની ગયા હતા, જે બાબતે તેમના શેઠને જાણ કરી હતી. ગત નવ જુલાઈએ ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ ચાણસ્મા પોલીસે હાથ ધરીને ગુનાવાળી જગ્યા સહિત સીસીટીવી ફૂટેજ તપાસી ટેકનીકલ સોર્સ અને બાતમીદારોની મદદથી ચોરીમાં વપરાયેલા તપાસ કરતા ચોરીને અંજામ આપનાર ટોળકી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની હોવાનું જાણવા મળતા પોલીસે અલગ અલગ મકાઈ વેચવી, મગફળી વેચવા વેચવી રિક્ષા ડ્રાઈવર સહિત ટાયર પંક્ચરની દુકાન ઉપર બેસવાનો વેશ પલટો કરીને ટોળકી ફરીથી ચાણસ્મા આવતી હોવાની બાતમી મળતા જસલપુર ગામ નજીકથી પોલીસે ટોળકીના બાળ કિશોર સહિત પાંચ શખ્સોને ઝડપી લીધા હતા. જેમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એમને ચાણસ્મામાં કરેલ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેમની પાસેથી રોકડ રકમ એક લાખ તેતાલીસ હજાર સો સહિત બે ટુ વ્હીલર તથા ત્રણ મોબાઈલ ફોન મળીને કુલ મુદ્દામાલ રૂપિયા બે લાખ ત્રેવીસ હજાર છસોનો કબજે કરીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે દોઢ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ટોળકીમાં વધુ એક શખ્સ સેંગર પલ્લવી સ્વામી નાયડુ મહારાષ્ટ્રવાળાને શોધવા તજવીજ હાથ ધરી હતી. ઝડપાયેલા શખ્સોએ ચાણસ્મા, રાધનપુર, સમી, વિરમગામ, કડી અને દહેગામ ખાતે કરેલા ગુનાઓની કબૂલાત કરી હતી. તે ઉપરાંત નડિયાદ અને કપડવંજમાં પણ તેમના ઉપર ગુના નોંધાયા હોવાનું જાણવા મળ્યું હતું. ઝડપાયેલા શખ્સોમાં સની રામુ હીરામન ગાયકવાડ ઉજ્જૈન મધ્યપ્રદેશ, સૂર્યા આરમોગાન રામ ગાયકવાડ ઉજ્જૈન મધ્યપ્રદેશ, ચંદુ રામલાલસિંહ ગાયકવાડ ઉજ્જૈન મધ્યપ્રદેશ, વિનોદ હારમારામ નાયડુ મહારાષ્ટ્ર અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર. ગુનો કરવાની મોડસ ઓપરેન્ડી: આરોપી આંતરરાજ્યમાંથી ગુજરાતમાં આવીને જીઆઈડીસી વિસ્તારમાં ભાડે મકાન રાખીને રહેણાંક વિસ્તારથી આશરે સાહીઠથી એંસી કિલોમીટર દૂર શહેરી વિસ્તારોમાં ચોરીના મોટરસાયકલ લઈને જેની ખોટી નંબર પ્લેટ લગાવી ગ્રાહકનો સ્વાંગ રચીને દુકાનદારની નજર ચૂકવી દુકાન અથવા તો સ્ટોરના કાઉન્ટર ઉપર રાખેલી રકમની બેગને એકબીજાને ઇશારો કરીને.
બેગો તથા થેલીઓની ચોરી કરવી, દુકાન અથવા સ્ટોર ઉપર રેકી કરી સવારમાં દુકાન ખોલે ત્યારે સાથે લાવેલ રોકડ રકમની બેગ બાજુમાં મૂકે ત્યારે નાના બાળક પાસે ચોરાવવી, દુકાનદાર પોતાના રૂપિયા ગાડીમાં મૂકે તે સમયે ગાડી ચાલુ થાય એટલે પંક્ચર અથવા તો ઓઇલ ટપકવાનું કહીને ચોરી બાળક પાસે કરાવવી હોવાનું પોલીસે જણાવ્યું હતું. ટોળકી દોઢ દિવસના રિમાન્ડ ઉપર. ઝડપાયેલ ટોળકીના સભ્યોને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા. રિમાન્ડની માંગણી કરતા કોર્ટે દોઢ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હોવાનું પોલીસે જણાવ્યું હતું. ચોરી કરતી વખતે ચોરીના ટુ વ્હીલરનો ઉપયોગ કરતા ચોર ટોળકી પાસે એક મોટરસાયકલ તથા એક્ટિવા પોલીસને મળી આવતા પોલીસે તપાસ કરતા બંને ટુ વ્હીલર ચોરીના હોવાનું બહાર આવ્યું હતું. ચોરી કરતી વખતે અલગ અલગ નંબર પ્લેટ લગાવીને ગુનો અંજામ આપતા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.